આજે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસનું રાશિફળ વિવિધ રાશિ માટે પરિણામો દર્શાવેલા છે. મકર રાશિ, આજે તમારો દિવસ અત્યંત શુભ રહેવાની સંભાવના છે અને તમારું ભાગ્ય ઉદ્દેશ અને ધર્મ અને કીર્તિ વૃદ્ધિ અનુભવશો અને તમારી ચિંતા દૂર થશે અને દરેક ક્ષેત્રમાં તમે સફળતા મળશે. કુંભ રાશિ વિશે વાત કરીએ, તમારા માટે આજનો ખાસ ફળદાયી દિવસ રહેશે અને માતાનો આશીર્વાદ લાભદાયી રહેશે અને તમારી અનેક સમયથી અટકેલી યોજનાઓ સફળતા મળશે અને આથી તમને આનંદ અને ઉત્સાહનો અનુભવ થશે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો આજે કાર્યક્ષેત્રમાં વધારાની જવાબદારીઓ આવશે અને આવકમાં વૃદ્ધિ થવાની સંભાવના છે, પણ જીવનસાથી સાથે વૈચારિક મતભેદ ઊભા ન થાય અને માટે ખાસ ધ્યાન આપો. મકર રાશિ માટે આજનું ભવિષ્યફળ. આજનો દિવસ આજે તમારા દિવસ મિશ્ર ફળદાયી રહેશે અને વેપાર અથવા નોકરીમાં સાવચેતી રાખવી પડશે અને કેટલીક નવીન જવાબદારીઓ મળવાની શક્યતા છે. તમે આપેલા કાર્ય સફળ થશો, પરંતુ તમારા કાર્યની ગુણવત્તા પર ધ્યાન આપવાનું જરૂરી છે. ધન લાભ, આર્થિક દ્રષ્ટિએ ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે અને આ સમયે મોટું રોકાણ ટાળવું વધુ સારું રહેશે. પ્રેમ અને સંબંધો, પ્રેમ જીવન માટે સમય મિશ્ર રહેશે અને તમારા સંબંધોમાં પારદર્શકતા અને શુદ્ધતા રહેશે. સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો સ્વાસ્થ્ય બાબતે ખાસ ધ્યાન રાખવું પડશે અને ખાસ કરીને મગજના તણાવ કે માથાના દુખાવા અંગે સાવચેત રહો. અને સુઝા વિશે વાત કરીએ તો દરેક નિયંત્રણ વિસ્તારથી અને શાંતિથી ભેજો. તમારો આત્મવિશ્વાસ વધારેમાં વધારે મજબૂત રહે તેની ધ્યાન રાખવું પડશે. તો મકર રાશિનું આજનું ભવિષ્યફળ એટલું જ હતું. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે અવારનવાર આવી રાશિફળ તમને સાંભળવા માટે.